લોકો દ્વારા, લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા એવી લોકશાહીને ધબકતી રાખવા આજ મોરબીના આંગણે મા આદ્યશક્તિને પ્રાર્થના કરી, એના ચરણોમાં વંદન કરી, મા ભવાની, મા શક્તિને વિનંતી કરી છે કે હે જગદંબા, હે ભવાની, અમને સૌને શક્તિ આપ કે તે ઘડેલી આ વ્યવસ્થા એને બચાવવા અમે સૌ શક્તિમાન બનીએ. જ્યારે જ્યારે અસુરી શક્તિઓનું અમારા ઉપર આક્રમણ થાય, અનીતિ અધર્મ એ હાવી થાય, ત્યારે આ અનીતિ, અધર્મ અને અસત્યને હરાવવા માટે અમારા જન જનમાં માં તું જગદંબા બનીને પ્રગટજે. અસુરી શક્તિઓ સામે, અસત્ય સામે, અનીતિ સામે લડવા સક્ષમ બનાવજે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે માં આદ ભવાની, માં આદ શક્તિના આશીર્વાદથી અસુરી શક્તિઓ સામે લડવા જન જનને તાકાત મળશે અને એ જ માના ચરણોમાં વંદન સાથે અમે આજે આગળ વધીએ.
રાજકોટ લોકસભાની સીટ હંમેશા ચર્ચામાં રહી છે હમણાં થોડા સમયથી, અને ક્ષત્રિય સમાજે આપને ટેકો આપીને, બહેનોએ આપણને રાખડી બાંધીને જે રીતે આપણને ટેકો જાહેર કર્યો હતો, તો એ અંગે આપ શું કહેશો?
ભારતની સંસ્કૃતિ અને સંસ્કારે હંમેશા શક્તિના સ્વરૂપને વંદન કર્યા છે અને જ્યારે જ્યારે શક્તિના સ્વરૂપ ઉપર લાછન લગાવવાનો પ્રયાસ થયો ત્યારે આ દેશની નારી શક્તિએ રણચંડી બની આવી અસુરી શક્તિઓનો વિનાશ કર્યો છે. આ વખત પણ ક્યાંય સત્તાના ટૂંકા સ્વાર્થ માટે કોઈ લોકો દીકરીઓના દામનને દાગ લગાડવાનો પ્રયાસ કર્યો તો એ દીકરીઓના દામનને લાગેલા દાગ ભૂસવાની આદ્યશક્તિ અમને શક્તિ આપશે એવો સંપૂર્ણ વિશ્વાસ છે. આ દીકરીઓ એ દેશની દીકરીઓ છે અને નાત જાત ભાતમાં બાટનારા લોકોને ગુજરાતના લોકો, રાજકોટના લોકો જડબાતોડ જવાબ આપશે.
શક્તિ માતાના મંદિરે છે.